શ્રીરામ, જય માતાજી બધા મારા મિત્રોને. આજના વ્લોગમાં આપણે મેગી બનાવશું. આપણે ભૂખ તો લાગી છે, ઘરે જમવામાં સારું નથી બને, એટલે આપણે આજે મેગી બનાવશે. તો આપણા વ્લોગમાં તમે બન્યા રહો. આપણે ભાઈ મેગી બનાવી રહ્યા છે, તમે જોશો પાણી મૂકી દીધું છે ગરમ કરવા માટે. પછી આપણે આ એક એક કરીને ચાર મેગી છે, મેગી તોડીને આપણે મેગી બનાવીશું, પછી ખાઈશું. તો ચલો આપણે મેગી બનાવીએ, તમને બતાવું વ્યૂ. તો જો આ છે આપણો ભાઈ. ચલો જય માતાજી મિત્રો, આપણી મેગી જો ભાઈ આપણે કોથળીનું તોડી નાખી રહ્યા છે એક એક કરીને. પહેલાં તો એક ટિફિનના ડબ્બામાં અમે કાઢી લીધી છે મેગી, તમે જોઈ શકો છો.
આ છે મસાલો.
આ છે મસાલા જે આપણે મેગીમાં નાખીએ તે, તેને એક બાજુ આપણે સાઈડમાં કરી દઈશું, એક બાજુ એવા ચાર મસાલા રહેશે. તો આપણે ચારે ચાર મસાલામાં આપણે ચારે ચાર મસાલો નાખીને બનાવવાના છીએ. તો અમારા બ્લોગમાં તમે જોડાયા રહો તેવી મારી નમ્ર વિનંતી છે. જો બીજો પર મસાલો નીકળી રહ્યો છે, તમે જોઈ શકો છો. એક એક કરીને બધી મેગીને એકઠી કરી લઈએ આપણે. તો ભાઈ મેગી ખાવાની એક એવી મજા આવશે કે ના પૂછે વાત. તમે ભાઈ કોઈ દિવસ તો ભાઈ મેગી તમારા ઘરે બની બધી મેગી એકઠી કરી લીધી છે એક જ વાર, તો તમે જોઈ શકો છો. મૂકી દેવાડો. આપણે ડાયરેક્ટ આવા પાણીમાં નાખી દઈશું.
એ એક મસાલો, એક મસાલો કર.
તો પાણી આપણે મસ્ત ઉકળી ગયું છે, તો આપણે ગરમા ગરમ નાખી દઈએ છીએ અહીંયા મેગી. તમે જોઈ શકો છો અહીંયા મેગી નાખી દીધી છે. હવે તેને પેલું એ કરવા માટે આપણે વેલણ લઈ લઈશું છૂટી પાડવા માટે. અહીંયા અહીંયા તમે જોઈ શકો છો ઘરે કોઈ નહીં એટલે આપણે ભૂખ તો લાગી હતી, તો આપણે મેગી લઈ આવ્યા પાંચ પાંચ વાળી ચાર લઈ આવ્યા છે. તો આપણા બ્લોગમાં બન્યા રહેજો અને ભાઈ સપોર્ટ કરજો.
આ છે. અલે આ રે.
આપણે નવા નવા બ્લોગર છે એટલે જો હું બોલતો આપણે નહીં ફાવતું, પણ આમ સપોર્ટ કરજો તો આપણે તમારા બધા સપોર્ટ સહકારથી આગળ વધવાનું છે. તેથી હું મારા બ્લોગને ડેલી મને મન થાય કે અપલોડ કરવો કરવાનો, તમે આવા સપોર્ટ કરશો તો આપણા ભાઈ ડેલી બ્લોગ આવશે જ.
લે લે.
તમે જોઈ શકો છો આપણા ભાઈ મેગી બનાવે છે. તો ભાઈ ભૂખ તો બહુ લાગી હતી, સબ કે બાર વાગી ગયા હતા, કશું જમવામાં હતું પણ સારું નહોતું, એટલે મન નહોતું ભાવે, એટલે મેં મેગી લઈ આવ્યો ગામમાં જઈને. તમે જોઈ શકો છો અહીંયા આપણે પાણી ઉકળવા લાગ્યું છે, મેગી પણ એકદમ છૂટી છૂટી પડી જાય છે. હા દે બી વાંધો નહીં.
બકરા બકરા ના થતા હોય. હમ.
આપણે એક સેવ પેલી.
તો ફાઇનલી ભાઈ આપણે મેગી રેડી થઈ ગઈ છે. આપણે ગેસને બંધ કરી દઈશું. જોઈ શકો છો તમે. અહીં એક કશુંક લઈ લઈશું આપણે પાણી કાઢવા માટે. કશુંક દેખો, તમે જોઈ શકો છો, પાણી કાઢવા માટે અહીંયા આપણે પાણી કાઢી લઈએ. એટલે પેલું આગળ લાવી દે તો બધું નીકળી જશે. તો ફાઇનલી ભાઈ આપણી મેગી અહીંયા રેડી થઈ ગઈ છે, તમે જોઈ શકો છો. તો આપણે એક ડીશમાં આપણે ઠાલી દઈશું. આ મેગી છે આપણી, એક ડીશમાં એકઠી કરી લઈશું. મસ્ત થઈ ગઈ છે, તમે જોઈ શકો છો. ગરમ ગરમ ખાવાની મજા છે ભાઈ. ઉપર મસાલો ભભરાઈ દઈશું, તેથી આપણો સ્વાદ એકદમ મસ્ત આવે મેગી છે ભાઈ એવો. તો એક બે નહીં, આપણે ચાર મસાલા નાખવાના કીધા હતા, એટલે આપણે ચાર ચાર મસાલા નાખી દઈશું. તમે જોઈ શકો છો, ચારે ચાર મસાલા મિક્સ કરવા માટે વેલણ પેલું કશું લેતા વેલણ લેતા. જોઈ શકો છો આપણી મેગી રેડી થઈ ગઈ છે. ભાઈ આપણે ખાવાનું છે. ભાઈ તમારે ખાવી હોય તો કોમેન્ટ કરી દેજો, હું તમને ઘેર પાર્સલ કરી મોકલાવી દઈશ, બરાબર. તમે જોઈ શકો છો આપણી મેગી અહીંયા બનીને રેડી થઈ ગઈ છે. પછી મિક્સ કરી લઈશું. આપણે વટાણા એવું કંઈ લાયા નથી, વટાણા છે કંઈ પેલું ટામેટું છે એ બધું કંઈ લાયા નહીં, એટલે પછી ડાયરેક્ટ જ આપણે મેગી બનાવી દીધી છે, બરાબર. મિક્સ મસાલો મિક્સ કરીને ચાર ચાર ચારે ચાર મસાલા નાખી દીધા, ચારે ચાર મસાલા નાખી દીધા છે. તમે જોઈ શકો છો એકદમ મિક્સ કરવા માટે. જો આ ભાઈ એક્સપર્ટ માણસ છે, અને બોલાવજો, તમારે મિક્સ કરવી હોય ને તો એને બોલાવજો, બરાબર. જો બસ તે બસ બસ હેડો, મને મોઢામાં રસ આવી ગયો છે. તો જો ભાઈ તમારે મેગી ખાવી હોય તો મોકલાવો મારા વાલા. જો આ છે આપણે મેગી, જો ખાવી હોય તો કીધો. જો કેટલી મસ્ત બની છે, ગરમ ગરમ હોય એટલે ચોંટી જાય હાથે, પણ તોય ખાવાની મજા વાળા આવશે. જો જો ભાઈ પેલા તો ખાવા મળે છે.
ટેસ્ટી પણ એક નંબર બની છે.
જય માતાજી મિત્રો, અમારો વ્લોગ ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જય માતાજી. આવા આવા વિડીયો નવા આવતા રહેશે તો સપોર્ટ કરવાનું ભૂલતા નહીં. તમારા સપોર્ટથી, સહકારથી આપણે આગળ વધવાનું છે, તેથી લાઈક અને સપોર્ટ કરતા જ રહેજો મારા ભાઈ. જય માતાજી.
તૂટી પાણી.